હેલો ગાઈસ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું અમારા ખેતરમાં શું વાવ્યું છે એ હું તમને કટ બતાવતો રહું છું. નહીં, જોઈ લો એરંડા શું મસ્ત. એ પોણી નહીં ભાઈ. આ રાયરા માટે ઉરવી કાઢી છે. આ રસ્તે રસ્તો ગમો જવું છે. હા, આમાં એક એક એક્ટર બીમાર પડે છે, એને ખબર લેવા હેડ્યો છું. હમ. આ ધાર એની વેચવાની હતી, ભાવ બહુ ઊંચો કે છે એટલે રાજી જ નહીં. હેલો ગાય, આ ઘર જોઈ લો અમારો છે, મસ્ત છે એ વચ્ચે. હા, અરે રાફડો કહેવાય છે ઘર. આમાં ચંદુભાઈ ઝાડ જોઈ લો, વાઢવા આવી છે એ કે ઘઉં બાબા છે એટલે હાલ વાઢવી નહીં. હમ ઘાડની શાકો બતાવી દો. ઘાડની શાકો છે મસ્ત મસ્ત આવી છે. જરા છે મસ્ત મસ્ત શાકો આવી આવી છે ને. હા, શાકો હારી હારી આવી છે મસ્ત. યસ, સબ્જી મસ્ત બનાવે. દેશી ગવાર સારી, દેશી ગવાર છે, મસ્ત સબ્જી બનાવે. હા સર, એક નંબર છે ઘર. હેલો ગાય, ખાતર ખાય છે, જોઈ લો. અમારા ખેતરમાં રાયડો આપવાનો છે એટલે જોઈ લો સર. ચકેરી આવે એટલે ફળી જાય, જોઈ લો. આ રીતના ઢગલા કરે છે, પછી ટ્રેક્ટર બીજું ચકેરી વાળો આવશે, ફેંદી નાખશે. એટલું ખેડૂત માટે સેફ્ટી થઈ જાય છે. ટ્રેક્ટર વાળો વાળો ડ્રાઈવર મથે જ જાય. તમારે નખાવો તો ગાઈ જ કહેજો, તમે ખ્યાલ છે. છસો રૂપિયા ફેરલી, વધારે નહીં લેતા.
જો ખાતર ખાઈ ગયો, ખાઈ ગયો. પિકઅપ આવ્યો. હા, થઈ ગયા હવે મજબૂત છે. હમ હવે મજબૂત. પિકઅપ આવે ને પાછો લઈ લો. હા, હવે.